કરીશ તમારી સાથે વેજ અને હેલ્ધી મોમોઝ બનાવવાની રેસીપી. તો આ મોમોઝ આપણે રવામાંથી બનાવીશ. કોબીને ઝીણી ઝીણી સમારી લીધી છે, ચોપ કરી લીધી છે ચોપરમાં, અને કેપ્સિકમને ઝીણું ઝીણું સમાર્યું છે અને ગાજરને ઝીણું ઝીણું સમારી લીધું છે. હવે મોટા વાસણમાં બધું આપણે ભેગું કરી લઈશું. હવે એની અંદર 1 ચમચી લીલું લસણ એડ કરીશું. હવે એકદમ નાની ચમચી આપણે મીઠું એડ કરીશું અંદર. હવે મિક્સ કરી લઈશું બધું આપણે આ રીતે, જેથી વેજીટેબલનું બધું પાણી છૂટી જાય. બધું મિક્સ થઈ ગયું છે આપણે. હવે ઢાંકીને આપણે 20 મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આગળ રવો લઈ લીધો છે મેં ઝીણો 1 કપ. હવે એમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને થોડુંક તેલ એડ કરીશું, 1 ચમચી જેવું. હવે મિક્સ કરી લઈશું આપણે બધું પહેલાં આ રીતે. અને સહેજ શેકું ગરમ પાણી લઈશું, એનાથી આપણે રવાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ઝીનો રવો લીધો છે, તો સહેજ ગરમ પાણી આપણે લોટ બાંધી લેવાનો છે એનો સરસ આ રીતે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અંદર આ રીતે અને સરસ એવો લોટ બાંધી લઈશું. તો આ લોટ આપણે સહેજ ઢીલો બાંધીશું, જેથી રવો ફૂલશે ને તો કઠણ થઈ જશે આ રીતે. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. તો થોડુંક તેલ એડ કરીશું અને તેલવાળો કરી લઈશું આ રીતે. હવે રેસ્ટ આપીશું એને બી અડધો કલાક. તો આને અડધો કલાક રેસ્ટ આપીશું, જેથી રવો બી ફૂલી જાય આપણે સરસ. હવે રેસ્ટ આપે આપણે 20 મિનિટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો, સરસ એવું પાણી આપણે છૂટી ગયું છે આમાંથી, કોબીમાંથી ને વેજીટેબલમાંથી. હવે આપણે વેજીટેબલમાં બધું પાણી કાઢી લઈશું. તો આ રીતનો કકડો લઈશું પાતળો એકદમ. હવે એમાં બધું આપણે વેજીટેબલ લઈ લઈશું. હવે આમાં અહીં આપણે બધું ભેગું કરીને પાણી નિતારી લઈશું બધું. આ રીતની પોટ્ટી વાદી આની જોઈ શકો છો, આ રીતનું પાણી નીકળે છે બધું. હવે આપણે બધું પાણી નિતારી લીધું છે આ રીતનું. બધું પાણી નિતારી લીધું છે. હવે બાઉલમાં લઈ લઈશું આપણે આ રીતનું છૂટું કરી લઈશું. હવે આપણે એને થોડુંક શેકી લઈશું અચકચરું. હવે પેનમાં આપણે એકદમ થોડુંક તેલ લઈ લઈશું. તો એક પરી જેવું તેલ લઈએ છીએ. તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરીશું આપણે. થોડી હિંગ એડ કરીશું. એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું આપણે. આ બધાને સરસ આપણે શેકી લઈશું પહેલાં. આપણી ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે વેજીટેબલ એડ કરી દઈશું બધા. હવે સહેજ મીઠું એડ કરીશું, કારણ કે આપણે પાણી નિતારવામાં કર્યું હતું ને એટલા માટે. હવે મિક્સ કરી લઈશું બધું.
અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું બધું આપણે અને આને પણ અધકચરું આપણે શેકી લઈશું. એક ચમચી નાની સોયા સોસ એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું. તમારે ના એડ કરવો હોય તો સ્કીપ કરી લેવાનું. એક ચમચી ટોમેટા કેચઅપ એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું બધું આપણે સરસ એવું. હવે આપણું બધું શેકાઈ ગયું છે, તો એક ચમચી ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સરસ આપણે શાક અધકચરું શેકાઈ ગયું છે બધું વેજીટેબલ. આપણે વેજીટેબલ સરસ રેડી થઈ ગયું છે. હવે ગેસ બંધ કરીને એને થોડું ઠંડુ થવા દઈશું. ત્યાં લગીને આપણે ચટણી બનાવી લઈશું મોમોસની. મોમોસની ચટણી બનાવવા માટે મેં પાણીને ગરમ કરી લીધું છે. હવે એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચાં એડ કરીશું અહીં અને તીખા લાલ મરચાં એડ કરીશું. થોડું લસણ એડ કરીશું અને ધાણાની દંડીઓ એડ કરીશું અને એક ટામેટો આ રીતે કટ કરીને એડ કરી દઈશું આપણે. હવે ઢાંકીને એને બાફી લઈશું આપણે થોડી વાર. ચેક કરી લઈશું, એવું બોઇલ થઈ ગયું છે બધું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બધું આપણે પ્લેટમાં કાઢી લઈશું, જેથી ઠંડુ થાય એટલે આપણે પીસી લઈશું એને. થવા દઈશું તો ટામેટાના ઉપરના છોડા આપણે કાઢી લઈશું. હવે આપણે એને ઠંડુ કરી લઈશું, પછી પીસીશું. પીસી લઈશું આપણે મિક્સરમાં એડ કરીને. હવે એની અંદર થોડુંક પાણી એડ કરીશું અને સરસ એવું પીસી લેવાનું છે આપણે. હવે આપણે ચેક કરી લઈશું તો આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે આવી. હવે આપણે ચટણીને શેકી લેવાની છે. તો અહીં આગળ બે પરી આપણે તેલ લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ચટણીને અંદર એડ કરી દઈશું. આપણે આ ચટણીને સરસ એવી શેકાવા દેવાની છે આપણે, જેથી અંદરથી તેલ છૂટું પડે એ રીતનું. તો હવે સહેજ મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અંદર. થોડું લાલ મરચું એડ કરીશું, જેથી સ્પાઈસી હોય આપણી ચટણી મોમોઝની. મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું એક ચમચી વિનેગર આપણે અંદર. મિક્સ કરી લઈશું. ચટણી શેકાઈ ગઈ છે, જો તેલ બી છૂટું પડી ગયું છે. હવે આપણે મોમોસ બનાવી લઈશું. રેડી થઈ ગઈ છે અને સ્ટફિંગ બી આપણું ઠંડુ સરસ થઈ ગયું છે એવું. હવે લોટને રેસ્ટ આપે આપણે થઈ ગયું છે અડધો કલાક. હવે આપણે ચેક કરી લઈશું તો સરસ એવો આપણો લોટ થોડો કઠણ પણ થઈ ગયો છે, જોઈ શકો છો. આની અંદરથી આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું. આટલી સાઈઝના આપણે બોલ્સ વાળી લેવાના છે. હવે આપણે અટામણ વગર જ વણવાનું છે અને એક બોલ્સ લઈ લઈશું અને આ રીતનું પૂરી જેવું આપણે વણી લઈ. હવે આ રીતનું વણી લીધી છે આપણે. હવે થોડુંક સ્ટફિંગ આપણે ભરીશું અંદર આ રીતનું. એક ચમચી સ્ટફિંગ લઈને થોડુંક પાણી લગાડી લઈશું આ રીતે, આ રીતે. પછી એને ઘૂઘરાનો શેપ આપીશું આ રીતનો, આ રીતે બંધ કરી લઈશું પહેલાં.
અને પાછો શેપ આલી દઈશું આ રીતનો. તો આ રીતે ચોંટાડી લઈશું આપણે. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું મોમોસ. તમને ના વણતા ફાવે એમને એમ અટામણ વગર, તો થોડોક મેદો લઈને વણી શકાય છે. તો આ રીતે મોમોસ ભરશો તો એકદમ સરળ રીતે મોમોસ ભરાઈ જશે આપણા. તો આ એકદમ ઇઝી છે આપણે મોમોસ ભરવાનું. તો આપણે સરસ એ રીતે બધા મોમોસ વાર લીધા છે આ રીતના. એકદમ સરસ, એકદમ ઇઝી રીતે વરી જાય છે વારવાની ઝંઝટ વગર. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. તો આગળ પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો પાણી ગરમ થવા આવ્યું છે આપણે. તો હવે આપણે આ રીતની પ્લેટ લીધી છે, એમાં આપણે મોમોસ મૂકી લઈશું. તો મેં આ રીતની લીધી છે જેથી બધા આવી જાય અંદર. આપણે બધા મોમોસ આવી ગયા છે અંદર. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. 20થી 15 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. હવે ઢાંકીને આપણે સ્ટીમ કરી દેવાનું છે. 15થી 20 મિનિટ થઈ ગયા છે, તો આપણા મોમોસ રેડી થઈ ગયા છે, સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. હવે પ્લેટને આપણે બહાર લઈ લઈશું. તો અહીંયા આપણે બહાર લઈ લીધા છે. હવે આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે ડીશમાં મોમોસ લઈ લઈશું. તો એકદમ ઇઝી રીતે ઉખડી પણ જાય છે. હવે મોમોસની ચટણી લઈ લઈશું આપણે. તો અહીંયા મોમોસની ચટણી જોડે આપણે સર્વ કરી લીધું છે. તો આપણા એકદમ હેલ્ધી મોમોસ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.